ગુજરાતના ક્રાંતિકારી ધારાસભ્ય અને આદિવાસી સમાજના કદાવર નેતા એવા માનનીય Chaitarbhai Vasavaના સમર્થનમાં અહીંયા ઉપસ્થિત આપ તમામ ક્રાંતિકારી સાથીઓ, ભાઈઓ, બહેનો, સૌનો હું આભાર માનું છું, સૌનું હું સ્વાગત કરું છું. અને આજે આ સભાના માધ્યમથી આપણે બધાએ એક નવો સંકલ્પ લેવા જઈ રહ્યા છીએ કે બદલાવ લાવીશું. વિધાનસભા 2022ની ચૂંટણીમાં ડેડિયાપાડાની જનતાએ જે રીતે ચૈતરભાઈને 1 લાખ કરતા પણ વધુ મત આપીને સમગ્ર આદિવાસી સમાજનો બુલંદ અવાજ વિધાનસભામાં મોકલ્યો, એવી જ રીતે લોકસભાની ચૂંટણીમાં પણ ધડાધડ ધડાધડ ઝાડુનું બટન દબાવી અને દિલ્હીમાં આદિવાસીનો અવાજ ગુંજતો કરવાનો સંકલ્પ લેવાનો છે આજથી. સાથીઓ, આદિવાસી સમાજ સાથે છેલ્લા 40 વર્ષથી ખૂબ અન્યાય થયો છે, પણ વિકલ્પ ન હોવાના કારણે મજબૂરીવશ લાચારીમાં ન ગમે તો પણ ક્યારેક ભાજપને કે ક્યારેક કોંગ્રેસને કે ભાજપને કે કોંગ્રેસને મત આપણે આપતા આવ્યા. 40 વર્ષ જતા રહ્યા, કાયદાઓ કેટલાય બન્યા સંસદમાં, વિધાનસભાઓમાં, કાયદાઓ કાગળ ઉપર રહ્યા, પણ એક ગરીબ આદિવાસી, એક ગામડાના નાના ખેડૂતના હાથમાં જમીનનો એક નાનકડો ટુકડો આજ દિવસ સુધી નથી આવ્યો. આજ દિવસ સુધી એક નાના માણસને એનો અધિકાર નથી મળ્યો. મોટી મોટી વાતો સંસદોમાં, વિધાનસભાઓમાં, મીડિયાઓમાં થઈ, પણ ડેડિયાપાડાની જનતાને હું તો સલામ કરવા માંગુ છું કે મરદ માણસને મત આપી અને વિધાનસભાની અંદર મોકલ્યો. આજે ચૈતરભાઈ જેલમાં કેમ છે એ આપણે જાણવું પડે. હું તો રહ્યો એમનો વકીલ, my lord. Chaitarbhai જેલમાં એટલા માટે છે કે જો ચૈતરભાઈએ આ રાજપીપળા કે ડેડિયાપાડા કે કરજણવાળા હાઈવે પર એકાદું નકલી ટોલ નાકું ખોલ્યું હોત તો આજે સીઆર પાટીલ એને શાબાશી આપતા હોત કે વાહ બેટા. પણ એને નકલી ટોલ નાકું નથી ખોલ્યું એટલે એ જેલમાં છે. જો એમણે પેપર ખોલ્યા હોત તો હર્ષ સંઘવી એને શાબાશી આપતા હોત કે વાહ બેટા, સરસ કામ કર્યું. પણ એમણે આદિવાસીઓના બાળકો માટે શિષ્યવૃત્તિ માટે લડાઈ લડ્યા, કરોડો રૂપિયાની શિષ્યવૃત્તિ રિલીઝ કરાવવાનું કામ કર્યું, એટલે ચૈતરભાઈ રાજપીપળાની જેલમાં છે. આ ચૈતરભાઈ વસાવાએ જો નકલી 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 ને જે કાંઈ સિસ્ટમ છે એમાં બધું જ નકલી ખોલ્યું હોત તો તો ભાજપ વાળા ખભે લઈને ફરતા હોત ને મનસુખભાઈ આગળ ચાલતા હોત.
પણ નકલી ખોલવાના બદલે એક અસલી આદિવાસી Chaitarbhai Vasava એ અસલી કામ કર્યું, એની સજાના ભાગરૂપે એમને જેલમાં પૂરવામાં આવ્યા છે. માટે આપણે આજે સંકલ્પ લેવાનો છે. અને આ નકલી કચેરીની તો બહુ હમણાં ચાલ્યું છે. હમણાં મને બહાર એક ભાઈએ પૂછ્યું કે આ નકલી કચેરી છે એ ખબર કેવી રીતે પડે કે આ ઓફિસમાં આપણે જઈએ તો બધું નકલી છે એનું જાણવાનું કે કઈ વ્યવસ્થા છે? મેં એમને કીધું ટાઈમે કામ થતું હોય, અધિકારી સારા જવાબ આપતા હોય, વિશેષમાં ન જતા હોય, ધક્કા ન ખવડાવતા હોય, સમજી જવાનું આ નકલી છે. અસલી હોય તો એક ધક્કે કામ થાય જ નહીં. નકલીમાં એક ધક્કે કામ થઈ જાય, ઉભા ઉભા કામ થઈ જાય. અને એટલા માટે આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે. ચૈતરભાઈને જયારે ડેડિયાપાડાની કોર્ટમાં લાવ્યા ત્યારે મેં પૂછ્યું, એમણે કીધું કે 100 કરતા પણ વધુ પ્રાયોજના અધિકારીઓની નકલી કચેરીઓનું લિસ્ટ એમણે બનાવેલું અને ગુજરાત સરકારને આપેલું કે આની ઉપર પગલાં લ્યો. 100 નકલી કચેરીઓ ખોલનારાઓને છાવરવા માટે થઈને ચૈતરભાઈને જેલમાં પૂરવામાં આવ્યા છે. અને મજાની વાત જુઓ, આખી એફઆઈઆરમાં 60,000 રૂપિયા માંગ્યાનો આરોપ છે. જે Chaitarbhai Vasavaને 1 લાખ લોકોએ મત આપ્યા હોય અને ગુજરાતની સરકાર 1.5 લાખ પગાર આપતી હોય, એને 60,000 માગ્યા એવો નબળો આરોપ કરીને તમે તમારી જાત છતી કરી છે ભાજપ વાળાઓ. ખોટો તો ખોટો, પણ થોડોક આરોપ એવો મૂકો કે કોઈને માનવામાં સાચો લાગે. 60,000 રૂપિયા શું હોય ભલા માણસ? કરોડો લોકોનો પ્રેમ જે માણસને મળતો હોય એની પાસે રૂપિયાની કોઈ કિંમત ન હોય. પ્રેમ મહત્વનો. પણ આજે આદિવાસી સમાજે જે પગલું ભર્યું ક્રાંતિનું, બદલાવનું, ચૈતરભાઈના માધ્યમથી પોતાનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવાનો, એનાથી ભાજપના પેટમાં તેલ રેડાયું, એ પણ નકલી. અસલી તો છે નહીં, એટલે અસલી તેલ રેડાશે નહીં. મનસુખભાઈ હોય કે ભાજપ વાળાના પેટમાં નકલી તેલ રેડાયું કે આ નાની ઉંમરનો આદિવાસી યુવાન કેવી રીતે ધારાસભ્ય બની જાય, કેવી રીતે એટલું બધું બોલે છે. આદિવાસી વિસ્તારોની શાળાઓની અંદર શિક્ષકો નથી, એનો બુલંદ અવાજ ચૈતરભાઈએ ઉઠાવ્યો. આદિવાસી બાળકોને શિષ્યવૃત્તિ નથી મળતી સમયે એનો બુલંદ અવાજ ઉઠાવ્યો. ફ્રી શિપ કાર્ડની જે યોજના છે, વર્ષો સુધી તલ્લે ચડાવે છે, બાળકો ભણી નથી શકતા સમયે, એ ફ્રી શિપ કાર્ડનો મુદ્દો ચૈતરભાઈએ ઉઠાવ્યો. ન્યાય સહાયક નામની યોજના લાવી અને સરકારી શાળાઓને બરબાદ કરવાનું ષડયંત્ર ભાજપે કર્યું. એની સામે એક આખી દાંડી યાત્રા દિવસ કાઢી અને સરકારની બેરા કાનની અંદર અવાજ પહોંચાડવાનું કામ Chaitarbhai Vasavaએ કર્યું. એની સજાના ભાગરૂપે રાજપીપળાની જેલમાં પૂરવામાં આવે છે. અને એટલા માટે આપણે સંકલ્પ લેવાનો છે કે એક ચૈતરભાઈને તો જેલમાં પૂરી શકશો, પણ કરોડો Chaitarbhai Vasavaને કોઈ જેલમાં નહીં પૂરી શકો. આ બધા ભેગા મળીને ચૈતરભાઈને લોકસભામાં પહોંચાડશો.
સાથીઓ, એક ગંભીર બાબત આપણે સમજવી જોઈએ કે દુનિયાના છેલ્લા 100 વર્ષના ઇતિહાસમાં કોઈ સમાજ, કોઈ જ્ઞાતિ કે કોઈ વ્યવસ્થાએ પ્રગતિ કરી હશે તો એના મુખ્ય ત્રણ કારણો છે કે કોઈ સમાજ આગળ વધવું હોય તો એની પાસે જમીન જોઈએ, જમીન ન હોય એની પાસે ધંધો જોઈએ અને ધંધો ન હોય એની પાસે શિક્ષણ જોઈએ. આ ત્રણમાંથી એક વસ્તુ જેની પાસે હોય એ ફટાફટ પ્રગતિ કરે. ગુજરાતનો દાખલો લ્યો કે દેશનો દાખલો લ્યો, જેની પાસે જમીન છે એ સદ્ધર છે, સક્ષમ છે, આગળ છે. જેની પાસે ધંધો છે એ પણ આગળ છે, જે ભણેલો છે એ આગળ છે. નખો જ જાય ભાજપ વાળાનું કે આદિવાસી પાસે આજે આઝાદીના આટલા વર્ષ પછી પણ જમીન નથી, ધંધો નથી અને શિક્ષણ પણ પહોંચવા દીધું નથી. નખો જ જાય આવા ભાજપ વાળાનો, એનો કુળનો નાશ કરવો જોઈએ. એક જમીનનો ટુકડો માગે 1 એકરનો, અરજી કરો, પેન્ડિંગ પેન્ડિંગ પેન્ડિંગ. ભાજપના સી આર પાટીલની આગળ પાછળ ફરવા વાળા ફાઇલ મૂકે એટલે બીજા દિવસે મંજૂર થઈ જાય. કરોડો વીઘા, કરોડો એકર જમીન સરકારી આપી દેવામાં આવે. પણ એક આદિવાસી એમ કે 2 એકર ખેડી ખાવા માટે, ઘર ચલાવવા માટે, બાળ બચ્ચાનું પેટ ભરવા માટે આપો, દાવાઓ મંજૂર કરવામાં નથી આવતા. હવે તો અહીંથી સંકલ્પ લઈને જવાનું છે કે આ ભાજપ વાળા દાવો મંજૂર કરે કે ન કરે, પણ આ વખતે લોકસભામાં ભાજપનો દાવો આપણે બધા ના મંજૂર કરવાનો છે અને ચૈતરભાઈનો દાવો મંજૂર. એ શું આપણો દાવો મંજૂર કરવાના? આપણે નક્કી કરશું કે કોણ મંજૂર અને કોણ ના મંજૂર. સાથીઓ, આપણી પાસે મેં કીધું એમ જમીન નથી, ધંધો નથી. એક રસ્તો વધ્યો છે કે જો થોડું ઘણું સારું વ્યવસ્થિત શિક્ષણ મળી જાય તો બીજી પેઢીએ પણ આપણે એક સારું, એક ડિગ્નિટીફુલ લાઈફ આપણે જીવી શકીએ એમ છીએ. આ તમામ વિસ્તારોમાં ચાલતી આશ્રમ શાળાઓ છે, એને બરબાદ કરવાનો ઠેકો ભાજપ વાળાએ લીધો છે. સમયસર ગ્રાન્ટો મળે નહીં, શિક્ષકોની ભરતી થાય નહીં, લાખ રૂપિયા માણસોને ભરતી કરવામાં આવે, સરકારી શાળાઓને મર્જરના નામે બંધ કરવામાં આવે. અને આટલું અધૂરું હોય એમ હમણાં જ અહીંયા નસવાડીમાં ઘટના બની. એક બેન સરકારી બસ ન હોવાના કારણે પ્રાઇવેટ ગાડીમાં બેઠી, એમની સાથે જે ઘટના બની એનો તો જાહેરમાં ઉલ્લેખ શું કરવો, છતાંય એકદમ શરમ વગરના માણસો ગુજરાતના ગાંધીનગરમાં બેઠા છે અને ખદેડી અને ચૈતરભાઈ જેવા બાહોશ મરદ માણસોને આપણે દિલ્હી સુધી પહોંચાડવાના છે. સાથી મિત્રો, આદિવાસી સમાજને પેશા કાનૂન અંતર્ગત જે અધિકારો મળવા જોઈએ, આદિવાસી પંચાયતોની જે ગ્રામ પંચાયતો છે એને સ્વાયત્તતા મળવી જોઈએ. બંધારણની અનુસૂચિત 5 અને અનુસૂચિત 6 મુજબ જે આદિવાસી ક્ષેત્રો જાહેર થવા જોઈએ, એની અંદર રૂઢિચુસ્ત પ્રણાલિકા પ્રમાણે શાસન થવું જોઈએ. મનસુખભાઈ આમ તો બહુ મોટી મોટી વાતો કરે છે, પણ એટલા બધા મોટા માણસ હોય તો જાઓ પેશા કાનૂન લાગુ કરાવો, લખાવો અધિકારો પેશા કાનૂન અંતર્ગત.
હમણાં મને બધા મીડિયામાં બહાર પૂછ્યું, મારે એમની હારે કોઈ હારે વ્યક્તિગત કઈ લેવા દેવા નથી, પણ બધાએ મને વારાફરતી પૂછ્યું કે મનસુખભાઈ તો એમ કે છે કે 5-6 ટર્મથી કે અહીંયા સાંસદ સભ્ય છે, 5-6 ટર્મથી છે, એટલે કે 15-20 વર્ષથી સાંસદ સભ્ય છે, તમે એની સામે કેમ લડશો? આજ ભાજપ વાળાની સરકાર કાયદો લાવી છે 15 વર્ષ જૂનું વાહન નહીં આવે. તો મનસુખભાઈ એમ કહે છે હું 20 વર્ષ જૂનો છું, કેવી રીતે ચાલે? અહીંયા તો એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે. જૂનું કઈ નહીં ચાલે, નવું ચાલે, ક્રાંતિકારી હશે ચાલશે. સાથી મિત્રો, જ્યાંથી આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી બની છે, તમે બધાએ ખૂબ પ્રેમ, ખૂબ મત, આશીર્વાદ આપી ધારાસભ્યો બનાવી, 40 લાખ મત આપી, 14% મત આપી આ નાની એવી આમ આદમી પાર્ટીને રાષ્ટ્રીય કક્ષાએ પહોંચાડી છે. ત્યારથી બધા જ ભાજપ વાળાને ખૂબ પેટમાં ચૂંક આવવાનું ચાલુ થઈ ગયું છે કે આ આટલી ઝડપે આગળ વધે છે તો ક્યાંક ત્યાં સુધી પહોંચી જાય. અને એટલા માટે માત્ર Chaitarbhai Vasava નહીં, દિલ્હીની અંદર પણ બનાવવાના બદલે અસલી સરકારી સ્કૂલ બનાવી એટલે મનીષ સિસોદિયાને જેલમાં પૂરી દીધા. સત્યેન્દ્ર જૈન આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી નેતા, સ્વાસ્થ્ય મંત્રી હતા, એમણે સારા મહોલ્લા ક્લિનિક બનાવવા, સારામાં સારી આરોગ્ય વ્યવસ્થા મળે એવું કામ કર્યું. ભાજપ વાળા એમને જેલમાં પૂર્યા છે. અને હવે બાકી રહ્યું છે તો આ લોકો અરવિંદ કેજરીવાલને પણ પકડી અને જેલમાં પૂરવા માંગે છે. દોસ્તો, આપણે આ થવા દેવું જોઈએ કે ના થવા દેવું જોઈએ, જણાવો. આજે મને કહેતા એવો ગર્વ થાય છે, ખૂબ ખુશી થાય છે. મુખ્યમંત્રી તો છોડો, સમર્થનમાં આવી રહ્યા છે. ગુજરાતના ઇતિહાસમાં એક મુખ્યમંત્રીએ પણ આટલી કાળજી લઈ લીધી છે આદિવાસી સમાજની. બે મુખ્યમંત્રી છે દિલ્હીથી ઉડીને આપણી સાર સંભાળ લેવા, સહયોગ આપવા, આપણને સમર્થન સહકાર આપવા પધારી રહ્યા છે. જો આવી ગયા, નામ લીધું આવી ગયા કે કેટલા ભાગ્યશાળી માણસો છે જેનું નામ લીધું ને હેલિકોપ્ટર ઉપર આવ્યું. મજા આવે છે ને? તો જે રીતે ભાજપ વાળા આમ આદમી પાર્ટીને ખતમ કરવા, આમ આદમી પાર્ટીના તમામ નેતાઓને જેલમાં પૂરવા માંગે છે, ત્યારે ભાજપને જવાબ આપતી એક કવિતા હું લખીને લાવ્યો છું, જો બધાની હા હોય તો વાંચી સંભળાવું. ભાજપ વાળા ઈચ્છે છે કે ઈડી, સીબીઆઈ, પોલીસ પાછળ લગાડી, ખોટા કેસ કરી તમે આમ આદમી પાર્ટીના ક્રાંતિકારીઓને કે અરવિંદ કેજરીવાલને રોકી શકશો તો એવું ક્યારેય થવાનું નથી. કેમ? હવે સાંભળજો કે कितनी भी तुम कर लो कोशिश मोडानी के दलाल, नहीं झुकेगा भारत माता लाल अरविंद केजरीवाल। मिलकर भाजपाइयों ने देश लूटा, जनता को किया कंगाल, अब बदलेगा देश का हाल, भारत माता लाल अरविंद केजरीवाल। क्या रे कायर, क्या?